પંદરમી ઓગસ્ટ તેમજ ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટીએ તિરંગા રેલી યોજી. આજરોજ કરજણ નવા બજાર વિસ્તારમાં સંતોષનગરમાંથી પંદરમી ઓગસ્ટ તેમજ ઇઠોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટીએ સંતોષનગર સાંઈબાબા મંદિરેથી ઢોલ નગારા સાથે તિરંગા રેલી કાઢી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ તેમજ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફુલાર પહેરાવ્યા હતા, તેમજ બાળકોને ચોકલેટ, બુંદી, ગાંઠિયા આપી રેલી પૂર્ણ કરવામાં આવી હતી. આ રેલીમાં હેમલપટ કરજણ, જાલમસિંહ સિંધા, મૂળચંદજી યાદવ, સસા ખરે, પ્રતિમા પટેલ ત્રિરંગા રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.